જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવવાના છીએ કાઠિયાવાડી સ્ટાઇલ દહીં ભીંડાનું શાક. તો આ ભીંડાનું શાક છે ને બહુ જ ટેસ્ટી બનીને રેડી થાય છે અને ફક્ત 5 કે 7 મિનિટમાં જ બનીને રેડી થઈ જાય છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. એના માટે મેં અહીંયા 500 ગ્રામ ભીંડા લીધા છે, જેને સરસ આપણે કપડાથી લૂછી લેવાના છે અને પછી આપણે આવી રીતે ભીંડાને કટ કરશું. તો તમે અહીંયા જોઈ શકો છો, મોટું ભીંડો છે એટલે મેં એને આવી રીતે બે પીસમાં કટ કરીને અને આવી રીતે લાંબા લાંબા પીસમાં કટ કરું છું. નાનો ભીંડો હોય તો તમે ડાયરેક્ટ એને આવી રીતે 4 પીસમાં કટ કરી શકો છો. તો આવી રીતે આપણે બધો ભીંડો કટ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં આખો ભીંડો કટ કરી લીધો છે. હવે આપણે એનો વઘાર કરી લઈશું. વઘાર કરવા માટે આપણે કડાઈમાં 2થી 3 ચમચા જેટલું તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે 1 ચમચી જેટલી આપણે એમાં રાઈ એડ કરશું અને અહીંયા મેં એક લીલું મરચું છે જેને આવી રીતે લાંબો સમારી લીધું છે. ભીંડાની જેમ જ આપણે એને લાંબુ સમારી લેવાનું છે. મરચું એડ કર્યા પછી આપણે એમાં થોડીક હિંગ એડ કરશું અને હવે આપણે જે ભીંડાને કટ કરીને રાખ્યા હતા એ ભીંડો એમાં એડ કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું, અડધી નાની ચમચી જેટલી હળદર એડ કરશું અને સરસ એને મિક્સ કરીને ઢાંકણ ઢાંકીને 3થી 4 મિનિટ સુધી સરસ ભીંડાને ચડવા દેશું. તો ભીંડાને ચડતા બહુ વાર નથી લાગતી અને આપણે અમે એને બહુ ઝીણા ઝીણા કટ કર્યા છે એટલે બહુ જલ્દી આ શાક બનીને રેડી થઈ જાય છે. તો ચાલો ભીંડો ચડે ત્યાં સુધી આપણે એનો મસાલો બનાવી લઈએ. તો મસાલો બનાવવા માટે મેં અહીંયા 2થી 3 ચમચી જેટલું મોરું દહીં લીધું છે. આપણે મોરું દહીં જ લેવાનું છે આ શાક માટે. અને એમાં આપણે 1 ચમચી જેટલી લસણની ચટણી, તો ઘરમાં રહેલી જે બી લસણની ચટણી હોય તમે એ એડ કરી શકો છો અને જો લસણની ચટણી ન હોય તો નોર્મલ લસણને વાટીને પણ તમે એડ કરી શકો છો. હવે આપણે એમાં 1 ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરશું, 2 ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કરશું અને અડધી ચમચી જેટલું આપણે એમાં ગરમ મસાલો એડ કરશું અને સરસ મસાલાને મિક્સ કરી લઈશું. તો અહીંયા આ મસાલામાં આપણે મીઠું નથી એડ કરવાના, કેમ કે આપણે લસણની ચટણી એડ કરી છે એટલે એમાં પણ મીઠું હોય. જો તમે ડાયરેક્ટ લસણ એડ કરતા હો તો થોડુંક મીઠું પણ એડ કરજો. હવે સરસ મિક્સ થઈ જાય તો તમે જોઈ શકો છો આ આપણી એકદમ સરસ પેસ્ટ બનીને રેડી થઈ ગઈ છે. તો અહીંયા હું કોરું શાક બનાવું છું એટલે મેં દહીંની માત્રા થોડીક ઓછી લીધી છે. તમારે થોડું ગ્રેવીવાળું બનાવવું હોય તો દહીંની માત્રા તમે વધારી શકો છો. હવે તમે જોઈ શકો છો 3થી 4 મિનિટ થઈ ગયા છે અને ભીંડો સરસ એવો ચડી ગયો છે. હવે આપણે જે દહીંવાળો મસાલો બનાવ્યો હતો એ મસાલો આપણે આ ભીંડામાં એડ કરી લઈશું ને એને પણ સરસ એવું મિક્સ કરી લઈશું. તો વધીને 5થી 7 મિનિટમાં આપણું આ ભીંડાનું શાક બનીને રેડી થઈ જાય છે. તો આ શાક તમે રોટલી કે પછી પરાઠા સાથે સર્વ કરી શકો છો, ટિફિનમાં પણ લઈ જઈ શકો છો. બહુ જ સ્વાદિષ્ટ શાક બને છે. તો તમને લોકોને મારી આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને હા, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી લેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આવેલી બેલ આઇકનને પ્રેસ કરી લેજો, જેનાથી તમને દરેક નવી નવી રેસીપીના નોટિફિકેશન મળી રહે.